મારું નામ જીતુભાઈ જોશી. જવાબદારી ચોરાણું વિધાનસભામાં બીએલએ વન ઇન્ચાર્જ તરીકેની પાર્ટીએ મને ચોરાણું વિધાનસભાની જવાબદારી આપી છે, ત્યારે આજની આ અમારી પ્રદેશની સૂચના અનુસાર કાર્યશાળા છે, જેમાં એસઆઈઆર એટલે કે હમણાં હાલમાં જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એના માટે કાર્યકરોમાં સમજ આવે, ખોટી ગેરસમજણ ઊભી ન થાય. કારણ કે અમુક લોકો, અમુક પક્ષો એવી વાતો કરે છે કે આ મતદાન મતદારોને કાપવા માટેનો કાર્યક્રમ છે, પણ આવું કોઈ છે નહીં. જે ડબલ મત હોય, માનો કે ધારીમાંય મત હોય અને અમદાવાદમાંય મત હોય, એવા ડબલ મતદારો હોય એની સમીક્ષા કરી, પછી કોઈ ગુજરી ગયા હોય એવા મતદારો હોય એનું નામ કમી કરવી અને નવા નામ મતદારોમાં જે નવા હોય એને ઉમેરવાનો આ કાર્યક્રમ છે. એના માટેની કાર્યક્રમમાં અમારી સમજણનો આજનો આ કાર્યશાળાનો કાર્યક્રમ હતો.
આ કાર્યક્રમમાં કોણ હાજર હતું?
આ કાર્યક્રમમાં ધારી વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા અને અમારી ધારી વિધાનસભાના પ્રદેશમાંથી નિયુક્ત થયેલ પ્રભારી હિરેનભાઈ હિરપરા અને અને ધારી વિધાનસભામાંથી સમગ્ર બુથના પ્રમુખો, બીએલએ ટુ તેમજ સિનિયર આગેવાન કાર્યકર્તાઓ, બધા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.